હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો રામ રામ ને સીતારામ ને મારા જય માતાજી. જો આપણે નાહી ધોઈને પછી ને જો અમે જઈએ છીએ આપણે મારા કાકાના ઘરે. આજે એનું શ્રાદ્ધ છે, તે શ્રાદ્ધમાં જઈએ છીએ. તો ચાલો આપણે ત્યાં જઈને તો છું તો જઈએ છીએ, આયલા જઈએ છીએ હળવું હળવું ત્યાં આગળ શ્રાદ્ધમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીએ.
ના, ઈવડે ધૂન વાળા બાંધે છે.
અલે ભરતા, એન પર સામું જો.
ડુંગળી કાપી ભાઈ, જો.
હા, અમારે તો એ ડુંગળી કાપવા મળ્યું. હા, ડુંગળી હાથમાં દઈ દીધી છે ને. અહીંયા કાપા રાખે નહીં રહી. એ મુકા.
અરે ભાઈ.
લાવું છે યાદગાર રહે.
ગામ ફરે, ગાડું થોડું ફરે અમાર ભાઈનું.
હા, તો અમારે મુકો બોલતો નહીં, ડુંગળી એવું લાગી ગઈ લાગે.
એ મુકાભાઈ, બોલો તો ખરા.
હા. હા. ક્યાંક અમારે વીડિયો
આપણી ચેનલ કહેવાય.
ભલા માણસ દાંત ગમે કાંટો કાંઈક બોલો તો ખરા.
હા.
એ નહીં બોલે.
નકરા તમે ના કે ગામ જાવ ના ભારે બોલો છો એકલા.
બહાર જાવ ને તો ખરાબ બોલો છો ને અમારી વીડિયો તમે બોલતા નથી.
મોટો યુટ્યુબર છે અને બોલતો નથી, બોલો. હા.
જો આ બધા બકાલું સુધારવા મીણ્યા છે અત્યારે. હા, બે અમારા ગઢિયા છે, જો. હજી બે હાથ આવ્યા છે.
ખાટી થઈ ગઈ છે.
હા, અમારા મુકાભાઈ જો હજી કોઈ બોલશે જ નહીં. એ કામ કરતો હોય કે મૂંગો બેઠો હોય, એ મૂંગો છે યાર. મૂળ યુટ્યુબમાં નહીં થવાનું બોલવામાં. હા. હવે જો ચટણી તૈયાર થઈ ગઈ છે.
હા, ભાઈ, હું
એ ભરત, કેવી ચટણી થઈ છે? સાખી જો.
સાચી ભાઈ, ખબર પડે ભાઈ.
સાચી છે.
હજી તો વરાળ નીકળે છે, મારી મોઢે જ વરાળ નીકળે છે.
હા, તો અમારા નીલાભાઈ રસોઈયા છે. હા ભાઈ, હા ભાઈ, આ ભાઈ રસોઈયા છે, મિની રસોઈયા. ઈ. એને શું કર્યું છે?
તમે કોક શાકો, મને મોળે લાગી અને
શાક વઘાર. શાક વઘાર કરી નાખ્યો છે એને જો. આ વરદાળમાં દેખાય છે નહીં અંદર.
એમ કે એમ જરાક શાકી આપને ખબર ન પડે.
સહેજ ગળે હોય તો ખાંડ નાખી દો. આ બધા અમારા ભાઈઓ જ છે ઘરના બધા હો.
ખાટી રેડી છે હો ભાઈ.
અમે કાકા દાદાના ફૂલ છીએ બધા.
બધા તને એમાં નાખી દીધા.
હા કા
આ બધા આજે હરાજ છે મારા કાકાનું, એ બધા અહીંયા કણે અત્યારે અમે ભેગા થઈ છીએ કંઠી.
ના, ભજીયા મેરલા ચાલે.
આ તો તાર વાર કેમ લાગી ગઈ એટલી બધી? એટલી બધી વાર કેમ તને લાગી?
નાવા ગયો તો.
નાવા ક્યાં એટલું બધું હોય ક્યાંય? દી ક્યાં સડ્યો જોતો તું પેલા?
હમણાં આ કાંઠે ઓલા કાંઠે આવવું પડ્યું, તો તરીને આવવું પડે એટલે વાર લાગે ને.
એ તોય ગમે એના કાંઠે હોય નહીં. ના, આ ભાઈ 6 વાગ્યાના નાવા વાગ્યા તો 9 વાગ્યા આવ્યા, 3 કલાક નાહ્યો.
100 વાગ્યા લઈ એલા ભાઈ.
એટલે ભાઈ 7 વાગે ગયો હોય છે, 7 વાગ્યાનો ગયો હોય છે.
8 વાગે ગયો.
ના, આવીને પાછો સરણી વખાણે છે. જો આ સરણીમાં અમે હા કોથમરી બોથમરી આમ તો નાખીને ખીરી ખીરી બનાવી છે, સરસ કારીગરે બનાવી રાડે નહીં.
કારીગરે એમ કીધું રેડી.
ઓલા મામલે નાખી દીધી ટાઈમ.
નીલાભાઈ કીધું કાંઈક બોલે બે શબ્દ.
હા, નીલાભાઈને કહેજો આ ભાઈ રસોઈયા છે.
હલાય ભાઈ, શું કીધું?
હા, જો એ ભાઈ તરત જો રસોઈયા જો આમ સીંધી દે તરત ભાઈ તાવી તો હલાઈ ગઈ.
હલાય એમ કીધું ભાઈ.
હા ભાઈ રસોઈયાને ઓર્ડર કરવાનો હોય ખાલી. આ વઘારે છે અમારે જો કારીગરો જો બે
અત્યારે ઘડીક જાવી દો, હમણાં કદાચ ભજીયા બીજીયા જરૂર પડે તો.
ના ત્રણ જણા થઈને દાળ વઘારે છે ભાઈ. જો આ જો દાળ વઘાર આવી ગઈ છે હવે. આ અમારે ચારે રસોઈયા જ છે. આમ ગણો તો બધા રસોઈયા છે ઘરના જેટલા છે એ બધા. આ ભાઈ એકને જ નથી ફાવતું, હા ભાઈને રસોઈ નથી ફાવતી. અને અમારે જો ભાણિયા ભાઈ, હા અમારા ભાણિયા ભાઈ આવી જાય. ક્યાં મળ્યા અત્યારે? અત્યારે મોડા મોડા આવો નીરેથી. હે બસ નથી મળે ડુંગરમાં ભલામણ હાલીને પહોંચી દો, બસની શું વાટ જોવાય? ન હા તો તાર મામા ભલામણા જાય ને તૈયાર થઈ જાય ને તું અહીં તૈયાર નહીં થતો.
હાલો જૈન ચીપડા ખાવા હોય ચીપડા ખાવા. જો સીપડા પાર્ટી ચાલુ કરીશ. એ કાંઈ હોતંગ. હાલો બધા સીપડા ખાવા. જો બધા સીપડા ખાવા માંડ્યા. હાલો સીપડા ખાવા.
આવડા અમારા કાકાનું આજે હરાજમાં ભેળવેલા છે. આવડા છે મારા કાકા જય સામતભાઈ વિઠ્ઠલભાઈ નામ છે. આ અમારા કાકાના આજે હરાજમાં ભેળવા છે. પહેલું હરાજમાં ભાદરવા સુદ ને બીજ હરાજમાં ભેળવામાં આવ્યા છે. તો જો જેની પાકી વિધિ થાય છે એટલે બે જાવ.
દીવડા જગમગ જગમગ આરતી વિષ્ણુ ભગવાનની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી
આરતી વિષ્ણુ દેવની થાય, દીવડા જગમગ જગમગ થાય. પ્રભુ અમે લાવ્યા છે ભાજપની જોડ, પ્રભુ
અમે આવ્યા
ભાજપની જોડ, પ્રભુ તમે બેસો તો આનંદ દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ તમે બેસો તો આનંદ થાય, દીવડા
પ્રભુ અમે લાવ્યા છે ફૂલડાનો હાર.
પ્રભુ અમે લાવ્યા છીએ ફૂલડાનો
હાર. પ્રભુ તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ
થાય. પ્રભુ અમે લાવ્યા છે ભોજનના થાળ.
પ્રભુ અમે લાવ્યા છીએ ભોજનના
દાદાની સ્વતી
દાદાની જય, માતની જય,
નામ મને કહેતા વિઠ્ઠલ દાદાની સામત ભાઈ સર્વે પિતૃ
ની જય, ની જય, દેવની જય.
કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ ભવાની સહિતમ નમામિ.
અમારા જમાઈ જો આવી ગયા, મશીન ગોરે બેસી ગયા. હરાજમાં આવ્યા છે, એમના હારા હરાજ છે. કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહીજો. તો અમારા પાણિયા ભાઈ આવી ગયા છે. હા, બધે અમારા પાણિયા ભાઈ આવી ગયા છે. કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહીજો. ચાલો હવે આગળ મળીશું. હવે જઈશું આપણે પંઠે.
હા, ગોય.
કાગવાશ કાગવાશ.
કાગવાશ કાગવાશ.
કાગવાશ. જો મારા કાકાને હરાજ પણ એને નાખી દીધું છે. હવે ત્રણે ભાઈઓ મળે નહીં. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહીજો. એને સરાજ નાખી દીધું કમ્પ્લેટ. આજે સરાજમાં ભેળવા ભાદરવા સુદ બીજના દિવસે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહો. ચાલો મળીશું હવે પંથે જઈને. જો અહીંયા મારા મનુભાઈ બેઠા છે, મારા ભાઈ બેઠા છે મોટા, મારા મોટા બા છે અને મારા પિતાજી. આ ત્રણેયને જો ભાણા મૂકી દીધા છે. તેના પણ ભાણા મૂકી દીધેલ છે ત્રણેયને. એટલે ત્રણ ભાણા તૈયાર કરીને મૂકી દીધા. આ પહેલા ટાંકામાં અમારા ભાઈ છે, અહીંયા અમારા મોટા બા છે. એટલે આમાં અમારા મોટા બા છે, આ અમારા ભાઈ બેઠા મારથી મોટો, અને અમારા પિતાજી છે, એ મારા પિતા. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. જો અમારા ભાઈ છે.
નાના પિતાજીનું હરાજ નાખ્યું છે આજે. આજે એને હરાજમાં ભેળવેલ. ચાલો, કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. આ આપણા ઘરે જ છે. ભરતભાઈ.
અરે ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ.
કાંઈ ઘટે નહીં એવા પાડ્યા તમે.
હા, એમાં મારા બા અહમદ બાપુનું આજ શું કહેવાય, હરાજ.
હરાજ.
ઘટે નહીં. તો પેલા મને ઓલું શીખવાડવું પડે, ખજૂર પડે.
ડ્રામો આપવો પડે.
ડ્રામો આપવો પડે.
ભજીયા પાડે છે હરાજમાં, ભજીયા પણ રાખેલ છે.
થોડુંક તાણે જ બોલ ને, હળવું હળવું શું બોલે?
હા, એમ કે અમે આજ હરાજમાં આવ્યા છીએ.
હા, ભાઈ બોલો.
મારા
હા, અમે આજ બધા હરાજમાં છીએ, મારા કાકાના હરાજમાં છીએ.
કાકાના હરાજમાં.
હા, આ બધા મારા કાકાના હરાજ નાખ્યું, હરાજમાં ભેળવેલ છે. તો રસોઈમાં જો અમારે ભજીયા પણ બનાવેલ છે. સવારમાં તમને આગળ રેસીપી બતાવી હતી, એ બધી આઈટમ છે ને આ ભજીયા એક છે. આ ભજીયા તમને નથી બતાડેલા. અમારે જો આ હાથીભાઈ.
હાથી બોલત ખરા કાંક.
હાથીભાઈ આ જો ખાય ખાઈને ઓખરી ગયા. તમારી હવાના કુરકુરિયા જ ખાધા ને હવે ભજીયા ખાવા છે હજી ક્યારનો.
હાલે.
તો જો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહી ગયો. તો ભજીયા પણ તૈયાર થઈ જવા માંડ્યા છે.
ક્યાં બેવું? આ નો બે ખુડશે.
આપણે ભજીયા પણ બનાવે છે મરચાના. આ કારીગરો છે અમારા. આ કારીગરો દેખાડવી છે અમે જોયું. આ કારીગરો જો, આ જો કારીગર.
અરે
હા, કકડે બનાવે એટલે એક ફર્સ્ટ નંબર એમ. કકડે તમે મરચા ખાતા ન ધરાવે એવા ભજીયા બનાવે કકડે.
આમ માસ્તર, આમ માસ્તર.
હા, કકડે ના બનાવે એટલે તમારે ફર્સ્ટ નંબર એમ. હા, તમે ખાતા ન ધરાવો એવા કકડે ના બનાવવાના કારીગર છે આવડે. કકડે ભજીયા એટલે કકડે જ બને એમ.
તું એટલે ને હવે જેઠો બેહેર ખુરશી જેઠો ઉતરી ગયો.
ખાતા ન ધરાવે તમારે ખા એવા સુપર બનાવે છે આવડા લોકો. આ કારીગરો જેવા સ્પેશિયલ કકડી ભજીયાના કારીગરો છે.
એક ડારે સમજે, એક ડારો કરી દે.
જો અમારે તો આ ખાય છે.
તો બીજું એનું શું કરે?
કકડી ભજીયા બનાવવા સુપર.
બધા ભેગા થયા હોય ને ઓલે ફંદ કરે એવું.
લોટમાં જોડાયેલા રહી ગયો. આ તો મેથીના પણ ભજીયા છે. આ ગરમા ગરમ જ દેવી છે ફરીતા બે, એક કાણાનો એક કાણાનો એ રીતે બનાવવાનો. એટલે કકડી ભજીયા મળી રહે, મેથીના પણ સરસ મળી રહે ગરમા ગરમ. કારીગરો છે એક નંબર તમારા, ફર્સ્ટ નંબરના કારીગરો, સ્પેશિયલ ભજીયાના કારીગરો. ખાવા હોય ને તો આવડાના ઓલે વી આવજો પ્રોગ્રામમાં, બરોબર? નહીં જોતવાના હોય તો જોયું તો જે મોકલાવી દે હો ભજીયા સાસ.
ના ના.
ના, આ વળે જો અગાઉ શરૂ કરી દીધું સ્પેશિયલ ભજીયા. કકડી મરસાના ઉતરે છે હવે.
ભજીયા એક નંબર.
હા, ભજીયા છે તમારા ખાતાનો ધરાવ એવો. આ ભાઈ હદોયું છે હદડું એની.
હા ભાઈ, હા ભાઈ.
હા ભાઈ રહ્યા નીવડાય એને. ઓલા કારીગરો છે બનાવવાવાળા. તો જમવાનું શરૂ થઈ ગયું છે, તો જમવા બે ગયા છે બધા. હા, આ જમવા બે ગયા છે અત્યારે. એટલે તો અહીં પામું જો બસ એમ. હા.
ત્યાં છે. આ હારત કરે છે, કાઉન્ટર ઊભા રહી ગયા છે આપણા. હા, અમાર દલાન ઘીરે હો, દલાન ઘીરે જમણવારી આપી છે દલાઈ કે આપણા ઘેરે જ રાખવાનું છે એમ. હું શાકમાં રેલ છે, ગરમા ગરમ શાક, આખી ડુંગળીનું શાક બનાવેલું છે એની, ગરમા ગરમ બોલે, ક્યાંય ઘટા નહીં એવું છે શાક બનાવેલું છે. ભજીયા, ચટણી, મરસાના, રોટલી, શાક, લાડવા, ગાંઠિયા, લાડવા, ગાંઠિયા, ખીર પાયલું આવે છે અત્યારે. તું જેન કાંઈ ક્યાં પાઈ ગયો તો બધા? હા, અત્યારે તારે અત્યાર સુધી તારે આમાં ઓલું કરવાનું હતું, અહીં ક્યારનું જમવાનું?
હવે અમારા બાપા યુટ્યુબર બેઠા છે ભજીયા શાકવા.
ભજીયા શાકવા બેઠો છું પાદરો.
ખાવા નથી બેઠા.
ખાવા હજી નથી બેઠો, ખાવા બેવાનો જે બાકી છે.
એ ચટણી વગર અત્યારે લીંબુના પાણી હારે ખાય ભજીયા, એટલું ખાય કે બાબુ શેખ છે એ લીંબુના હારે ભજીયા ખાવા બેઠા ચટણી વગર.
લીંબુના ભજીયા, પાદરો લીંબુ રસમાં હો.
એક નંબર ભજીયું લાગે પછી.
ફર્સ્ટ નંબર ભજીયા છે. જો આવડા સ્પેશિયલ કકડી વાહે છેલ્લે છેલ્લે બનાવી નાખી છે.
એક નંબર હો, આમાં કઈ ઘટે નહીં.
હાવ કકડી એમ.
બાપભાઈની ચેનલમાં નો ઘટે અને કકડીમાં.
કકડીમાં નો ઘટે. હાવ એટલે હાવ કકડી એટલે કકડી જ તે.
બાપભાઈની.
સ્પેશિયલ મરસાના કકડી.
બાપભાઈ તાર ચેનલનું નામ છે?
આ સ્પેશિયલ કકડી છે મરસાં. આવડા મરસા કાપે. હા, જો મરસા કાપે સ્પેશિયલ કકડીના બનાવવા માટે. જો આ અમાર ભાઈ કાલે આવ્યા, આ રસોઈ આઈને બનાવી છે તો કાલે. હા, રસોઈયા છે આ ભાઈ, રસોઈયા છે. ઓર્ડર કીજો કરજો આને, આ ભાઈને. આ ભાણિયા ભાઈ છે. એ ભાણિયા ભાઈ પાસે હું જતો, આ તું ક્યાં ગવડાણો તો? હા, ગણ્યા દાદાને વિસર્જન કરવા ગયો તો લીટો થઈ ગયો એનો. કકડી. આ કકડી જ છે પણ હજી. આ ગ્લાસ મૂકવા લીધા. શું લેવાનું જાય?
બધા પાણી પાયું પછી મૂકો જાય.
એ આ મૂકી આવો.
સેવા કરવી પડે.
આ મૂકી આવો.
પીવો છે.
લે જો એના
બહુ મોટો છે.
એના બાવડું. લે જો પણ શીપડાની ખાય. આ ફૂઈ જો શીપડું ખાવા માંડ્યા. તમારના શીપડા નથી થતા?
ઈ કે વિડીયો ઉતારવો છે ને એટલે મારે
વાડી ન હોય એને બહુ શીપડા ભાવે ને.
છે વાડી તો છે પણ વાવવા નથી.
તો જાતા હો.
વાવે કોણ?
એટલે કઈ પાછળમાં આમ તો આમ થાય.
તો એક આ ફૂઈ, આ મોટા,
હા.
આ બીજો નંબર, એક આ જો શીપડું મળે એવડાય ત્રીજો નંબર.
અમારે શાનું બેને હંતાઈ ગયા છે.
શાનું શાનું.
એક આ ફુવા, એક જાય ખાટલામાં હોતા જો.
મોટા.
એક આ અમાર ભાણી પાસે જો.
પાણી લઈ ઘરમાં.
કયું ગામ છે તમારું?
તમારું ગામ બોલો.
હે મહેમાન, મોઢું જો મહેમાન કરે ઈ.
વાવડી.
શર્મિલા છે મહેમાન, શર્મિલા. આજ કેટલા બધા મહેમાન આવી ગયા ઘર જો. આટલા બધા મોંઘેરા મહેમાન આવ્યા છે. એક આપડા બે ત્રણ રેડિયો નથી પાછા આવી ગયા. એક હા, આપડા આમને તો ઓળખો જ છો તમે. એક આને ઓળખો છો. એક આ મહેમાન ને આ મહેમાન બે વાર વિડીયોમાં આવી ગયા છે. આ માર વર્ષા કાકી જો, આ માર મમ્મી. અને એક બેને થાંભલી આડા હંતાઈ જશે, ન થાવું વિડીયો મતલબ.
આઈ કોઈને આયા મારું આય તું તે.
જો કેટલા બધા મહેમાન આવ્યા છે મોંઘેરા હો ઈ તે.
કે આમાં હરાજમાં આવ્યા.
શરમ આવે છે બાપા.
થાંભલી આગળ વિડીયો લઈએ. થાંભલી આગળ અમારે એક શર્મા.
હાલો યુટ્યુબ ફેમિલી, જો આજે મારા કાકાના શ્રાદ્ધમાં આપણે બધા હતા, આખું ઘર ફેમિલી, બધા બહેનો આવ્યા હતા, બધા બધા સગા સંબંધી આવ્યા હતા અને બહુ જ આનંદ કર્યો અને બહુ મજા આવી. આજે બધા હળી મળીને બધા રહ્યા. તો હાલો, તો આજે આપણો બ્લોગ આજે અહીંયા પૂરો કરી દેવી છીએ. તો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ નવા નવા હોય ને બ્લોગમાં તમારી ચેનલની મારી પાસે, તો સબસ્ક્રાઈબ તો જરૂર કરજો અને લાઈક કરતા જજો. તો હાલો, મળીશું નવા બ્લોગમાં. તો જય માતાજી.